નમસ્કાર મિત્રો, એમએસ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું નવી એક સરકારી ભરતી ધોરણ દસ પાસ અને અન્ય લાયકાત ધરાવતા તમામ મિત્રો માટે આવી ગઈ છે. ચાર હજારથી વધુ જગ્યાઓ છે. પગાર ધોરણ તમને સરકારી મળશે. તો સંપૂર્ણ માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે ભરતી છે આરપીએફ રેલવે પોલીસ ફોર્સની અંદર અગત્યની ભરતી માટે જગ્યાઓ આવેલી છે. તો કોન્સ્ટેબલ માટે ચાર હજાર બસો આઠ, સબ ઇન્સ્પેક્ટર માટે પાંચ ચારસો ને બાવન જગ્યાઓ ઉપર ભરતી થવાપાત્ર છે. તો મિત્રો, જે આરપીએફ કોન્સ્ટેબલ એસઆઈની જે છેતાલીસો સાઠ જગ્યાઓ માટે ચૌદ મે સુધી તમારે ઓનલાઈન અરજી કરવાની છે. આની અંદર ધોરણ દસ પાસ અને ગ્રેજ્યુએટ ઉમેદવારો છે એ ઉમેદવારો અરજી કરી શકશે. તો મિત્રો, પગાર ધોરણની વાત કરીએ, પગાર ધોરણ તમને સારું મળશે. એકવીસ હજાર સાતસોથી લઈને પાંત્રીસ હજાર ચારસો સુધીનું પગાર ધોરણ મળશે. તો મિત્રો, રેલવે પ્રોટેક્શન ફોર્સ, તો આરપીએફમાં કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટર માટે ચાર હજારથી વધુ જગ્યાઓ ઉપર ભરતી થવાપાત્ર છે. તો મિત્રો, આની અંદર ચૌદ મે એટલે કે ચૌદ પાંચ બે હજાર ચોવીસ સુધી તમારે ઓનલાઈન અરજી કરવાની છે. જે ઓફિશિયલ વેબસાઇટ છે એના વિશે જાણીએ તો વેબસાઇટ છે આરપીએફ એ અંતર્ગત dot Indian railway dot G O V dot in ઉપર જઈને અરજી પ્રક્રિયા તમારી પંદર એપ્રિલથી શરૂ થઈ છે. અને મિત્રો, જે છેલ્લી અરજી કરવાની તારીખ છે ચૌદ મે સુધી તમે આની અંદર અરજી કરી શકશો. તો મિત્રો, આની ઓફિશિયલ નોટિફિકેશન પણ તમે ડાઉનલોડ કરી શકો છો. કોન્સ્ટેબલ માટે જગ્યાઓ છે ચાર હજાર બસો ને આઠ, જ્યારે સબ ઇન્સ્પેક્ટર માટે ચારસો બાવન જગ્યાઓ ઉપર ખાલી જગ્યાઓ માટે ભરતી છે. તો મિત્રો, આની અંદર એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, લઘુમતી, એક્સ સર્વિસમેન, મહિલા ઉમેદવારો માટે અરજી ફી છે બસો પચાસ, જ્યારે અન્ય કેટેગરીના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા ફી પે કરવાની રહેશે. તો કોન્સ્ટેબલ માટે ઉમેદવારોએ ધોરણ દસ પાસ હોવા જોઈએ. તો મિત્રો, કોન્સ્ટેબલ માટે ધોરણ દસ પાસ એટલે કે આ એક એવી ભરતી છે, જો તમે ઓછું ભણેલા એટલે કે દસ પાસ કરેલા છે અને તમે કોન્સ્ટેબલ માટે જવા માગો છો, પોલીસની અંદર જવા માગો છો, તો આ તમારા માટે અગત્યની ભરતી છે. તો કોન્સ્ટેબલ માટે જે જગ્યાઓ છે દસ પાસ અને જે પણ સબ ઇન્સ્પેક્ટર છે એમના માટે ગ્રેજ્યુએટ ઉમેદવારો માટે જગ્યાઓ રહેશે. તો ઉંમરની વાત કરીએ કે અઢારથી અઠ્યાવીસ વર્ષ સુધી અમારું ઉંમર હોવી જોઈએ. સબ ઇન્સ્પેક્ટર માટે વીસથી અઠ્યાવીસ વર્ષ સુધીની ઉંમર માગેલી છે. તો ઉંમરની અંદર તમને છૂટછાટ મળવાપાત્ર થશે. તો મિત્રો, આની અંદર ફિઝિકલ ટેસ્ટ પાંચ મિનિટ પિસ્તાલીસ સેકન્ડમાં અને સોળસો મીટર દોડ પૂર્ણ કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર તમે જાણી શકો છો એ અંતર્ગત આ ભરતીની અંદર ફિઝિકલ ટેસ્ટમાં જનરલ, ઓબીસી, જે કેટેગરીના પુરુષો માટે એકસો પાંસઠ સેન્ટીમીટર ઊંચાઈ, મહિલાઓની માટે એકસો સત્તાવન સેમી લંબાઈ તમારી હોવી જોઈએ. જ્યારે એસસી એસટી પુરુષો માટે એકસો સાહીઠ અને મહિલાઓ માટે એકસો બાવન સેમી લંબાઈ નક્કી કરવામાં આવેલ છે. તો મિત્રો, આરપીએફ કોન્સ્ટેબલ માટે જનરલ, ઓબીસી અને એસસી જે અંતર્ગત પુરુષોના ઉમેદવારો માટે પાંચ મિનિટ પિસ્તાલીસ સેકન્ડની અંદર સોળસો મીટર મીટર દોડ પૂર્ણ કરવાની છે. જ્યારે સબ ઇન્સ્પેક્ટરની અંદર સોળસો મીટર જે છ મિનિટ ત્રીસ સેકન્ડની અંદર પૂરી કરવાની રહેશે. તો મહિલા ઉમેદવારો માટે જે કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટર માટે આઠસો મીટરની દોડ તમારે માત્ર જે ચાર મિનિટની અંદર પૂર્ણ કરવાની હોય છે, જ્યારે ત્રણ મિનિટની અંદર કોન્સ્ટેબલની અંદર પૂર્ણ કરવાની રહેશે. તો મિત્રો, આ જે ભરતીની અંદર જે માત્ર ચૌદ મે સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. મિત્રો, આની અંદર પાંચ તબક્કા માધ્યમથી પસંદગી કરવામાં આવશે. તો મિત્રો, આરપીએફ કોન્સ્ટેબલ એસ આઈ માટે ભરતી કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ રહેશે. ત્યારબાદ પસંદગી પામેલા ઉમેદવારોને ફિઝિકલ ઓફિશિયલ ટેસ્ટ રહેશે અને ફિઝિકલ મેઝરમેન્ટ ટેસ્ટ તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ અને મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે. તો આટલા પ્રોસેસ તમારી પાસ થશો તો તમારી જે જગ્યા છે, ભરતી છે, એ પાકી થશે. તો મિત્રો, આની અંદર અરજી કરવાની છે તારીખ છે ચૌદ મે સુધી તમે અરજી કરી શકશો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.